અકસ્માત થયેલ હાલતમાં રોડ પર પડી રહેલ વ્યક્તિને સમયસર સરકારી ગાડી દ્વારા હોસ્પિટલ પહોંચાડતી પધ્ધર પોલીસ. પધ્ધર પોલીસ સ્ટેશનના police sub inspector Shri H M Gohil અને સાથી પોલીસ હેડ કોન્સ્ટેબલ નરેશભાઈ ચૌધરી તથા મોબાઈલના ડ્રાઈવર બકુલભાઈ પરમાર નાઓ સરકારી વાહનથી પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બપોરે પોણા એક વાગ્યાની આજુબાજુ શેખપીર દરગાહ નજીક એક્સિડન્ટ થયેલ હાલતમાં એક આશરે પંચાવનથી સિત્તેર વર્ષની વયના વ્યક્તિ રોડ પર લોહી લુહાણ હાલતમાં પડેલ હતા. આજુબાજુ માણસોનું ટોળું વળી ઉભેલા જોઈ તે દરમિયાન તાત્કાલિક પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નરેશભાઈ ચૌધરી અને ડ્રાઈવર બકુલભાઈ પરમાર દ્વારા સમય સૂચકતા વાપરીને પોલીસની સરકારી ગાડી દ્વારા સમયસર જેકે જનરલ હોસ્પિટલમાં દાખલ કરી તાત્કાલિક સારવાર ચાલુ કરાવી હતી અને સગા સંબંધીને જાણ કરી બોલાવી તેમને સોંપવામાં આવેલ છે.